Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વઘારની જરૂર વગર આપણે આલુ પરોઠા બનાવશું. તમારે વઘારવો પણ નહીં પડે અને એકદમ મસ્ત એવા આલુ પરોઠાનો મસાલા સાથે આપણે આલુ પરોઠા બનાવશું. તો એના માટે આપણે અહીંયા 3 બટેકા બાફી લીધા છે અને એક મોટી ડુંગળી ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે. 2 ચમચી આપણે રવો લીધો છે અને 3થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. સ્વાદ મુજબ મીઠું, અહીંયા ગરમ મસાલો લીધો છે અને 1.5 0.75 કપ જેટલો અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલી બનાવે છે એ લોટ લીધેલો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું અને મોણ માટે તેલ અને તળવા માટે ઘી. આપણે આ બટેકાને ખમણી લેશું. અહીંયા આપણે બટેકાને ખમણી લીધા છે, તો જે ડુંગળી સુધારી લીધેલી એ આપણે ઉમેરી દઈશું. ગરમ મસાલો ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હિંગ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલો બધો મિક્સ કરી દઈશું. અહીંયા આપણે 1 ઇંચ આદુનો ટુકડો ખમણીને ઉમેરી દીધો છે. હું તમને પહેલાં બતાવતા ભૂલી ગઈ હતી અને લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું, એ પણ બતાવતા ભૂલી ગઈ હતી. અને આ છે આપણું લીલું લસણ. અત્યારે સિઝન છે તો એ બહુ સરસ બજારમાં આવે છે, તો એનો સ્વાદ પણ મસ્ત એવો આવે છે. તો લીલું લસણ આપણે અહીંયા ઉમેરી દઈશું. આપણે આલુ પરોઠામાં લસણ, લીલા ધાણા અને આદુ બહુ મસ્ત એવો સ્વાદ આવે. આમાં સરસ આપણે મિક્સ કરી લેશું. કાથરોટની અંદર આપણે રવો પણ લઈ લેશું, ચણાનો લોટ પણ લઈ લેશું અને અહીંયા આપણે ઘઉંનો લોટ જે લીધેલો એ પણ ઉમેરી દઈશું. મોણ માટે 2થી 3 ચમચી આપણે તેલ ઉમેરશું ને લોટને આપણે કઠણ જ બાંધશું. સ્વાદ મુજબ આપણે આમાં મીઠું ઉમેરશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેવાનો છે અને કઠણ જ લોટ બાંધશું. આપણે પરોઠાનો લોટ બાંધીએ એવો જ આપણે બાંધી લેશું.
અહીંયા આપણે આવો કઠણ લોટ બાંધી લીધો છે અને 5 મિનિટ આપણા લોટને રેસ્ટ થવા દઈશું. આની અંદર આપણે રવો ઉમેરેલો છે એટલે થોડું પાણી પી લે. અહીંયા આપણે લોટને 5 મિનિટ રેસ્ટ થવા દીધો હતો, તો 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં એકાદ ચમચી જેટલું તેલ ઉમેરી અને આપણે એને કૂણવી લેશું. અવળું આપણે લુવું લઈ લીધું છે. લુવાને સરસ ગોળ કરી લેશું. એક આપણે લુવું લઈ લીધું છે અને એને આપણે વણી લેશું. જેને વણતા ન આવડતા હોય ને આલુ પરોઠા એને પણ આવડી જશે એકદમ સરળતાથી. ભરીને ન ફાવતા હોય ને એને પણ આવડી જશે. અહીંયા આપણે વચ્ચેથી કાપી નાખવાનું, અહીંયા આપણે ફિલિંગ લગાવી દેવાનું છે. આવી રીતે આમ, પાછું આમ અને પાછું આમ, અને અહીંથી આપણે દબાવી દેવાનું આમ. હવે પાછું આને અટામણવાળું કરી અને પરોઠાની જેમ મસ્ત એવું વણી લેવાનું છે. ત્રિકોણ પરોઠું આપણે બનાવતા હોય એ જ રીતે આપણે આને વણી લેવાનું છે. હળવા હાથે આપણે વણશું ને તો ફિલિંગ નહીં નીકળે. જો એકદમ પ્રેસ કરશું ને તો આવી રીતે નીકળી જાય છે થોડું અંદરથી ફિલિંગ. હળવા હાથે આપણે વણી લેવાના પરોઠાને. આવી રીતે પરોઠાને ઉમેરી દઈશું. એવી જ રીતે બધા પરોઠાને આપણે વણી લેવાના છે. એવી જ રીતે આપણે વણી અને કટ લગાવી અને પાછા બધા પરોઠાને એવી જ રીતે વણીને તળી લેવાના છે. આપણે પરોઠાની સાઈડ આપણે બદલાવી લેશું, ઘી લગાવી દઈશું.
બે સાઈડ ઘી લગાવીને સરસ પકાવી લેવાના છે પરોઠાને. અંદરથી સોફ્ટ, ઉપરથી એવા સરસ ક્રિસ્પી એવા આપણા પરોઠા થશે, કારણ કે આની અંદર આપણે રવો ઉમેરેલો છે. તો આ પરોઠા ખાવાની ખૂબ મજા આવશે આલુ પરોઠા. તો આવી જ રીતે આલુ પરોઠા આપણે બધા બનાવી લેવાના છે. તો આ પરોઠું તૈયાર થઈ ગયું છે, તો સાઈડ ઉપર ડીશમાં આપણે બહાર લઈ લઈશું. વચ્ચેથી આવી રીતે કટ લગાવવાનો, જો આવી રીતે. આવી રીતે એકવાર આમ પલટાવવાનું, પછી આ બીજી વાર આપણે આવી રીતે પલટાવવાનું, પછી આ ત્રીજી વાર આવી રીતે ગોળ ગોળ ફેરવતું જવાનું અને ત્રિકોણ શેપ આપણે લઈ લેવાનો છે. તો સેમ આ જ રીતે આપણે બધા પરોઠાને તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા આલુ પરોઠા. જેને વણતા ન આવડે એને પણ સરળતાથી આ પરોઠાને વણી શકે છે. અને આ પરોઠા તમે ચા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે અને દહીં સાથે પણ તમે ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.